ઇન્દ્રની ફરિયાદ આવી છે અને પૃથ્વીના ઉપર નરકાસુર એટલે ભૌમાસુર, ભૌમાસુરના ભાગવતમાં બે નામ છે, એક નામ નરકાસુર, એક ભૌમાસુર. પૃથ્વીના એ વખતનો મોટામાં મોટો અસુર, મોટામાં મોટો રાક્ષસ ભૌમાસુર. હવે એની અધમતા શું હતી? એણે જગતમાં જેટલી પણ એ વખતના જગતમાં સુંદર કન્યાઓ હતી બધી જ કન્યાઓને પકડી પોતાની કેદમાં કેદ કરી અને એની જેલમાં જે દીકરીઓ હતી એની સંખ્યા 16,100 હતી. ઇન્દ્ર મહારાજે જ્યારે આ જાણ કરી, સ્વર્ગના રાજા ઇન્દ્રએ, એને કોઈ મારી શકતું નહોતું, મુશ્કેલી હતી, કારણ કે એ પૃથ્વીનો દીકરો હતો. સત્યભામાને સાથે લઈને ભગવાન પ્રાગજ્યોતિષપુર ગયા છે. એને વરદાન હતું કે તારા મહેલના ઉપર રહેલું શિખર, એના ઉપર રહેલી ધજા, એના દંડને કોઈ કાપે ત્યારે તારું મૃત્યુ થશે. પહેલા જ બાણમાં ભગવાને દંડને કાપી નાખ્યો. પેલો યુદ્ધ કરવા માટે આવ્યો, લીલા માત્રમાં મારી નાખ્યો અને પછી નગરમાં પ્રવેશ કર્યો અને એક કારાગૃહ આવ્યું, જેલ આવી. જેલના દરવાજાને ખોલાયો તો 16,100 કન્યા બારી આવી. એ પરમાત્માને બધીએ પ્રાર્થના કરી કે પ્રભુ, અમારે તમારા સાનિધ્યમાં રહેવું છે. પરમાત્મા પર મોહિત થઈ ગઈ, પરમાત્માને પતિ માન્યા, એ ચર્ચા ભાગવતમાં છે. પણ પરમાત્માએ કૃપા શું કરી કૃષ્ણ ભગવાને કે 16,100 કન્યા છે, હવે એને હું છૂટી મૂકી. અત્યારે સમાજમાં અવ્યવસ્થા છે. ઈશ્વર જ્યારે જ્યારે આવે ત્યારે સમજવાનું કે અવ્યવસ્થા હતી તો જ આવ્યો છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. સામાજિક અવ્યવસ્થા, એનું એક નામ અધર્મ છે. સામાજિક અવ્યવસ્થા, વ્યક્તિ પોતે પોતાનું નિયંત્રણ ગુમાવી દે ત્યારે સમાજમાં અવ્યવસ્થા ઊભી થાય. યાદ રહી જાય તો બીજી વાર કહું, વ્યક્તિ પોતાના ઉપરનું નિયંત્રણ ગુમાવી દે, પોતે પોતાના કાબુમાં ન રહે, પાડોશીને કાબુમાં રાખવા, ભાઈઓને કાબુમાં રાખવા, દીકરાઓને કાબુમાં રાખવા એ તો છોડો, પણ પોતે વ્યક્તિ પોતાના કાબુમાં ન રહે.
બધા જ જ્યારે સિગ્નલ તોડે ત્યારે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય. એવી રીતે બધા જ જ્યારે ધર્મની મર્યાદા તોડે ત્યારે સમાજમાં સામાજિક સમસ્યા ઊભી થાય. એનું નામ અધર્મ છે. એમાં ઘણી બધી ચર્ચાઓ કરી શકાય, પણ મૂળ ચર્ચા એટલી કે વ્યક્તિનો પોતા ઉપર કાબુ ન હોય. મારે ક્યાં જવું જોઈએ, મારે શું ખાવું જોઈએ, મારે શું પીવું જોઈએ, મારે શું બોલવું જોઈએ, મારે શું વિચારવું જોઈએ, આ પોતાના ઉપર જ કાબુ ન હોય વ્યક્તિનો.